નથી સાહેબ તો તો હવે ઓલા કોને શું શું માવતરે દીપક ચુડાસમા એવા બે ત્રણ જણા પછી અમાલી તમાજ અમાલી તમાજ એટલે અમાલી સમાજ માં આવો તો પછી આ તમે વિચારી ફોન કર્યો છે કે વિચાર્યા વગર નો છે ના ના વિચાર્યો છે મેં મેં તમારા ફોનમાં તો તમારી સમાજ ના આગેવાનો માં તો ભરોસો છે કે મારી માથે તમારી ઉપર આ બસ એટલે ઈ છે ને પછી ઓલું જાણી જોઈએ કે આને તો એના માણસ ઉભા કર્યા હતા ને આવા થાય છે એમાં એવું છે સાહેબ

મારે કાયદેસર છે એમાં તમારી night માં આવું થાય ભણેલા નથી એટલે છોકરીઓ ગમે રોડો રૂડો રૂપાળો મારે ભાગી જાય અને અમારામાં હે સાહેબ આટલું થોડીક મદદ કરી દો ઘણા ની મદદ તો કરો video હું જોઉં છું હા તમારા video બધું જોઉં છું અને રેકોર્ડિંગ બધું હું તમને આપું એ છોકરા એ તો માવતરે સમજાવી ને મારી સાથે એકલી નહીં પણ એને બીજા દેવાની કઈ અધિકારી ખરી સાહેબ,

નો આવે એ તો સાંયો ખાલી રાખે ઈ સાંયો તમે ઈ સાંયો બતાવો હું જોઈ લેવા તમારે ઘરે આ બનાવ બન્યો છે તો ઈ સાંયો કેવાલો જોઈ લો સાહેબ આમાં ઉમર માં તો હું છે ને બહુ જાણકારી શું ને ગરીબ ધક્કો મારેલો નાન પણ છે હાજી પણ એમાં એવું છે ભાઈ કે ઈ દેવ ના નામે બધા ડીંડક છે ભગવાન ના નામે ડીંડક છે એટલે અટાણ દેવી પૂજક માં મૂળ ભણતર નથી અટાણા શિક્ષણ થી અભાવો છો તમે ભણવા મઢો એટલે ભાઈ ક્યાંક છે કોર્ટમાં જઈએ છો અટાણા તમે જાવ નહીં કામ થાય માથા પસડો રખડો જવાબ નહી દે અને મનસુખ સીધો ફોન ઉપાડ્યો ઉપાડ્યો હા એટલે જો એટલી મદદ કરો તો સારું છે મારી નઈ કરાઈ દો દો એમાં કઈ વિડીયો વાયરલ કરી દયો તમને રેકોર્ડિંગ પૂરું બધું દઉં હવે મારે સાંભળો ઈ તો વાયરલ તો કર દઉં પણ મુદ્દો એવું છે કે તમારી સમાજના કાલે સમાજમાં સમાધાન થાય પછી કે મનસુખભાઈ હવે ડિલીટ કર નાખો અમારી નાઈ કે આમ ના નાઈ કે તરવું નાઈ કે મરવું આને કાયદાને નાઈ ને કાઈ લેવા દેવા નથી હો

અબાસ બાપુ આ એટલે ઈ તારી બાઈ ની કદાચ કેસ થાય ને ઈ પછી રાજા રાજવાડુ થી મોટો તોફું એક જ કલમ લાગે તો ઈ તો સાહેબ હું વાત કરું એમાં નગર આ તો રઘા દે છે આની તો એક કલમ વધારે છે ઓહો તો પૈસા ચૂડ દેવારા છે આ તો પૈસા એક કલમ વધારે લાગે એકાઈ પૈસા સુર ગઈ એકાઈ આમાં આડો નો આવે ના ના તો કાઈ દો કાઈ દો ન દો આ સાહેબ એમાં એવું છે ભાઈ હું તને પૂછું બીજા લગ્ન ફેરા ફેર્યા ખાલી મૈત્રી કરાર કર્યો હોય તો એ નો લેવો તો એમાં કેસ નો થાય મૈત્રી કરાર એટલે દોસ્તાર તરીકે કોઈ પણ ફ્રેન્ડ તરીકે રાખી

અટક બોલો અને તમારું નામ બોલો મુકેશભાઈ મુકેશભાઈ આખું નામ બોલો મુકેશભાઈ કનુભાઈ ઓકે અને નામું છે કાજલ કાજલ આખું નામ બોલો

એ આજે લઈ ગયા છે ને એ મને સાંજે ફોન આયો આજ મારા માચી નું બધું પૂરું હું તમને આપી ઈશ્ક કરે લઈ ગયા કે ઓમ અરે પાકું કરી નાખ્યું ઓમ પ્રેમ કરીને લઈ ગયા ઓમ ઓમાર માં બધી નક્કી કરી નાખ્યું સાહેબ અઢી લાખ અરે આ ચાલી પચાસ જણા ક્યાં આયા તા અને મને પૂછ્યું નથી મારો દીકરો થયો બહુ હા

આ કંકોત્રી નો દાવો કરતી નથી એટલે કામ અને લગ્ન હક પૂરા કરાવો ના અન્યથા નામદાર મને છૂટાછેડા ની ડિવોસ લેવડાવો આવું બે માંથી એક બે દાદ કે કામ અને મોકલાવી દો કામ અને છૂટાછેડા લેવડાવવાના હાલ ની તકે મૈત્રી કરાર કરીને કોઈ ની સાથે રે છે એવું મને સાંભળવા મળેલ છે

જય રખા દાદા જય કસા દાદા જય જુદા દાદા હવે હવે જય જય હડક માં સારું થઈ જાય ઓડિયો વાયરલ કરું ને રખા દાદા માં તો ભરોસો રાખી પોલી સ્ટેશન માં રાખી રાખી તમતા તમારી ઉપર હોય તે બધા ઉપર રાખી બસ મારી વાત નો રાખતો હું તો હરામી માણસ છું મારી વાત ભરોસો રાખે તું દુખી થાય માણસ ની ઉભાનો બાપુ તમે ઘણી વાત કરી મને કે જે માવતર જે છોડવો જો ઉછેરી નાખી દીધો હોય બાપુ નાનપણ થી તો એને માવતર કેવાય કે બીજા ને આપણે માવતર મનાય એ ભાઈ જો

ન લેવી પડે તારે છે ને છૂટાછેડા કરવાના છે ને એ મૈત્રી કરવા સહીદા ની ભાષામાં કાયદામાં પણ માં માવતર છે તો એકલી ભાઈ જે હોય તો આપડો હગ ઓછો લાગે છે એ મારી સુગંધ લેજે મમરા એ મારી હડકવા ના મમરા એ મારી રાઠોડ કુલ ના રે મારી ફૂલ ને વેડી જ નહીં મમરા આગો જા મમરા ને સેટો જા મમરા મને આવડે છે ને હા આઈ મન દેવી ના વાજા આવડે છે કે નહીં હા આવડે આવડે હે આવડે કાકા મને એ મજરો લેજો મજરો લેજો મજરો લેજો માણે જોગ માં એ મારી જેની સર યસવારી રે

એ સાહેબ મને વોટ્સએપ નઈ પાવે ખાઈ કરી નાખી દો નંબર તમારો તમારા ભાઈ મારે આમાં આમાં હાય આલ્યા મત કર દો હાલ તાર નામ હું કરું મુકેશ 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 તું ઓડવા પાળિયા લખું ને હા પાળિયા લખો અને હાય કરીને ખાલી નાખી દો તો ઓકે હાલો હાલો જય શારદીમાં જય શારદીમાં ભાઈને હાલો હાલો આમાં ફોટા ન મોકલ ને યાર મારામાં આવતું નથી હાય કરીને લખો લખન નાખી ને તો હું નાખી દઉં મારા ના હાલ કરું છું

કાજલ ને બધી ખબર છે પૂછો પાછો પાછા ત્યાં આવી ને કાજલ ઈ નો નંબર લાવી ફોટો પછી નંબર લાવીને આયા આગળ રાતે પાછી વાત કરી કાજલ એવું કરાય

ફોન મારા મારે વાત કરી મામુ ક્યાંય નથી મામા જોવા ઘરે પોડીને ફોન લઈને દેવા આવ્યા હું વાત કરારી કર્યા કરી આવે ની બધી તારા તું તાવ ના પણ તારા પર એ કરી રાખ્યું યા તાર નથી કર્યું તું આય મારે ખાસ તારું કામ થાય તારું તો આવી છે હવે કોકની બહાર કોક ના ઘરમાં બે હડાય તું

જારે આવતા તો તંદાઈ બધા રે જેતા આતે જારે આવતા બોલા લગન માં આવવાનો હ બોલા લગન માં આવવાનો હ લગન માં લગન હ નેલા કે યાર લગન તે નયા અયા તો બોલા રે ઇસ્ટમ મે

રે હું અહી આવું ને બા ને આપું ને પછી તારી વાત છે રે હો રે ઉભો રે સાંભળે ને પછી હું તને આપું અહી આવું એટલે હો આ recording બધા ને આપું રે કાજલ વાત કરી દો કેમ એમ છે કેમ લઈ ગમ તારી ગમું એમ હલો હા રે હું આવું પછી તારી વાત છે રે